ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ ધામથી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યાધામ તરફ પ્રસ્થાન નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુપ્રસિદ્ધ ગુમાનદેવ ધામથી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર અયોધ્યાધામ તરફ પ્રસ્થાન નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં ગુમાનદેવ મંદિરને આમંત્રણ મળતા પીઠાધીશ મનમોહન દાસ મહારાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ડીજેના તાલે રામ ભક્તો ભજનોની રમઝટ સાથે ઝૂમી ઉઠ્યા હતા. આ શોભાયાત્રા ગુમાનદેવથી નીકળી ઉચેડિયા, રાણીપુરા, ઝઘડિયાથી નિજ મંદિર પરત ફરી હતી. આ ઉપરાંત ઝઘડિયાની સરસ્વતી વિદ્યાલય ખાતેથી શ્રી રામજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝઘડિયા ટાઉનમાં શોભાયાત્રા ભ્રમણ કરી ઝઘડિયાના ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા.
આજે અહીંયા ગુમાનદેવ ધામ ખાતે શ્રી રામ જન્મભૂમિમાં જે રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એનો આમંત્રણ પત્ર ગુમાનદેવ પીઠ ભક્ત પરિવારને મળ્યો છે. એ સંદર્ભે ભગવાન શ્રી રામલલાની ભવ્ય દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી જે આમંત્રણને માન આપીને બધા ભક્તો વતી અહીંથી જવાનો થયો છે, તે સંદર્ભમાં અહીંથી આજે ઉચડિયા, રાનીપુરા અને ઝઘડિયા માટે શુભ શુભ દિવ્ય ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સેંકડોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટશે અને રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંથી સહભાગી થવા માટે પ્રાર્થના કરશે અને દિવ્ય ભવ્ય જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તે બધા અહીંથી વધારી લેશે એવો હું બધાને પ્રાર્થના કરું છું અને બધાને સ્વસ્થની કામના કરું છું.
નિમેશ ગોસ્વામી, RN news, Jhagadia.